હૈદરાબાદના વેપારીને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લાલચ આપવામાં આવી હતી. વરાછા પોલીસ મથક વિસ્તારમાં વેપારીના રોકડા રૂપિયા બે કરોડના લૂંટના ગુનામાં વચગાળાના જામીન મેળવી જેલમાંથી ફરાર થયેલા કાચા કામના કેદીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વેપારીએ સગા સંબંધીઓ પાસેથી રૂપિયા બે કરોડ લીધા હતા. છેલ્લા બે મહિનાથી વચગાળાના જામીન ઉપરથી ફરાર થઈ ગયેલા કાચા કામના કેદી કિરીટકુમાર મધુભાઈ પાલડિયાને સુરત ક્રાઇમ બ્રાન્ચે વેસુ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. હૈદરાબાદમાં સુપરસેલ્ડ ઇન્ડિયા નામથી ઓટોમોબાઈલ્સ વેપાર સાથે વિનય નવીનભાઈ સંકળાયેલા છે. તેમના એજન્ટ લક્ષ્મીનારાયણને સુરતના પી કે ઝા તથા તેના એજન્ટ સુમન તેમજ સાર્થક સાથે થયેલી વાતચીત મુજબ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું જણાવી કમિશન પેટે ઘણો ફાયદો થશે તેવી ખાતરી અપાવી હતી. જેથી ફરિયાદીએ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવા માટે પોતાના સગા સંબંધીઓ પાસેથી રૂપિયા બે કરોડ લીધા હતા. સુરત શહેરના વરાછા વિસ્તાર ખાતે આવેલા શ્રી સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીમાં ગણી આપવા છતાં આરોપીઓના પ્લાન મુજબ ફરિયાદીના એજન્ટ લક્ષ્મીનારાયણના ખાતામાં ટ્રાન્સફર નહીં કરતા આરોપી પિન્ટુ ઝા તથા અમિત અને સુમન અગાઉ કરેલા પૂર્વ આયોજિત કાવતરા મુજબ મધુકર, રાકેશ, રાજુ, વિક્કી, કિરણ પાલડિયા તથા શાહરૂખ વોરા તેમજ બીજા અજાણ્યા શખ્સો સાથે આવી મારામારી કરી હતી. ફરિયાદીના રોકડા રૂપિયા બે કરોડની લૂંટ કરીને નાસી ગયા હતા. જે અંગે ફરિયાદીએ પાંચ ફેબ્રુઆરી વર્ષ બે હજાર બાવીસના રોજ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં વરાછા પોલીસે કુલ બાર આરોપીની ધરપકડ કરી હતી, લાજપોર જેલ મોકલી આપ્યા હતા. આ કેસમાં આરોપી કિરીટ મધુકર પાલડિયા લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે જેલમાં હતો. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના હુકમને આધારે સાત દિવસના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. પાંચ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ તેને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પરત જેલમાં હાજર થવાનું કહ્યું હતું, પરંતુ આરોપી હાજર ન થતા ફરાર થઈ ગયો હતો. માહિતીને આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આખરે તેની ધરપકડ વેસુ વિસ્તારમાંથી કરી લીધી છે.